હા હું અત્યારે સમાજ કલ્યાણ અધિકારી વિકસિત જાતિ દાખલાના અધિકારી તરીકે છું અને અત્યારે ઇન્ચાર્જ જિલ્લા નાયબ નિયામક રાજકોટ તરીકે ઓકે દાખલાનું જે હમણાં રિઝલ્ટ આપણે દસમા નું બારમા નું આવેલું છે એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે એટલે અત્યારે બાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાયેલા છે જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મુકાવી છે જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ વારી છે ત્યાંથી ફોર્મમાં ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે છે અત્યારે અમારો લગભગ મોટા ભાગનો દસ દસ થી અગિયાર જણા નીચે છે ઓપરેટરો સહિત બધા નીચે છે અને દરરોજ અત્યારે ઘસારાને પહોંચી વળવા માટે તમામ સ્ટાફ નીચે સાડા નવે આવી જાય છે જ્યાં સુધી એડમિશન નો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમારી કામગીરી ચાલુ રહેશે છે અમારા સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ નું જે એસીબીસી નો દાખલો છે નોન લેયર જે ઉન્નત વર્ગમાં નથી આવતા એ બાબતનો દાખલો પછી વિચરતી વિમુક્તનો દાખલો ધાર્મિક લઘુમતી નો દાખલો એટલું પ્રોવાઈડ કરીએ છીએ હા આ કચેરી સિવાય જે આપણે મામલતદાર ઓફિસ છે ઈસ્ટ વેસ્ટ સાઉથ ત્યાં પણ નોન ક્રિમિલિયર ની કામગીરી ચાલુ જ છે ત્યાં પણ જઈ શકે છે અને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં પણ આ કામગીરી ચાલુ છે